સુરત ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટનામાં પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. એસઓજી ક્રાઇમ બ્રાંચ એસઆરપી તેમજ સ્થાનિક પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પોલીસનો ભારે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અસામાજિક તત્વો પર ચાંપતી નજર રાખવા ડ્રોન કેમેરાના ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. કોઈપણ જાતની પરિસ્થિતિને પહોંચી વળવા એન્ટી રાયોટિંગ તેમજ વજ્ર વાહન ખડકી દેવામાં આવ્યા છે.
સુરત ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના બાદ પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. એસઓજી ક્રાઇમ બ્રાંચ એસઆરપી તેમજ સ્થાનિક પોલીસનું સઘન ચેકિંગ થઈ રહ્યું છે. સમગ્ર વિસ્તારમાં પોલીસનો ભારે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. બીજા દિવસે પણ અસામાજિક તત્વો પર ચાંપતી નજર રાખવા ડ્રોન કેમેરાના ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. કોઈપણ જાતની પરિસ્થિતિને પહોંચી વળવા એન્ટી રાયોટિંગ તેમજ વજ્ર વાહન ખડકી દેવામાં આવ્યા છે. સમગ્ર પથ્થરમારાની ઘટનામાં પોલીસ રાયોટિંગ કલમો હેઠળ ગુનો દાખલ કરી સત્યાવીસ આરોપીઓ ઝડપી પાડ્યા છે. આરોપીઓએ કાવતરું પૂર્વાયોજિત રચ્યું હોવાની આશંકાએ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આરોપીઓએ સૈયદપુરા પોલીસ ચોકી પાસે જ આવેલા મકાનોના છત પરથી પથ્થરમારો કરાવ્યો હતો. શહેરના વિવિધ વિસ્તારોમાં પોલીસે કોમ્બિંગની સાથે ડ્રોન કેમેરાથી તપાસ હાથ ધરી છે. અઠવા વિસ્તારની વિવિધ શેરીઓમાં પોલીસે કોમ્બિંગ શરૂ કર્યું છે. અસામાજિક તત્વોની પોલીસે શોધખોળ હાથ ધરી છે. વિસ્તારમાં માથાભારે છબી ધરાવતા ઈસમોને પોલીસ મથકે બોલાવી સૂચના આપવામાં આવી છે. સુરતમાં ગણેશ પંડાલ પર બનેલી પથ્થરમારાની ઘટનાને પગલે પોલીસ દ્વારા તમામ ગતિવિધિઓ પર બાજ નજર રાખવામાં આવી રહી છે. ત્રણ ડીસીપી, ત્રણ એસીપી સહિત બસોથી વધુ પોલીસ જવાન તૈનાત કરાયા છે. સવારથી જ એસઆરપીની ટીમને પણ તૈનાત કરાઈ છે. તમામ વિસ્તારમાં પેટ્રોલિંગ શરૂ કરાયું છે. સમગ્ર વિસ્તારમાં ડ્રોન કેમેરાથી બાજ નજર રખાઈ રહી છે. એપાર્ટમેન્ટના ધાબા અને ગલીઓ, શેરીઓમાં એકત્ર થતા ટોળા પર પોલીસની ચાંપતી નજર છે. ફરી કાંકરી ચાળો ન થાય તેના પર પોલીસની સતત નજર છે. સમગ્ર પથ્થરમારાની ઘટનામાં પોલીસે રાયોટિંગ કલમો હેઠળ ગુનો દાખલ કરી સત્યાવીસ આરોપીઓને ઝડપી પાડ્યા છે. તમામને કોર્ટમાં રજૂ કરી તેઓ વિરુદ્ધ પુરાવા આધારે પોલીસ રિમાન્ડની માંગણી કરશે.